યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં છે મિત્રો. કેમ છો બધા મિત્રો? ફટાફટ લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે ખેતીવાડીના બ્લોગ બનાવી રહ્યા છે મિત્રો, મસ્ત મજાના. જોઈ શકો છો અત્યારે મસ્ત મજાના આપણે વાડીમાં આવી ગયા છીએ મિત્રો. અત્યારે સાંજના સોળા સો વાગી ગયા છે મિત્રો. અત્યારે આપણે વાડીમાં આવી ગયા છે મિત્રો. દવા નાખીને પછી હવે વાડીએ જઈ રહ્યા છે મિત્રો. સાડા સો વાગી રહ્યા છે મિત્રો અત્યારે હાલના અંદર. તમારે જોવો હોય તો મિત્રો મસ્ત મજાનો બ્લોગ છે મિત્રો, જોઈ શકો છો અત્યારે ખતરનાક બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો મારી વાડીની અંદર મિત્રો. અત્યારના બ્લોગ છે મિત્રો મસ્ત મજાના. અત્યારે વાદળા છે મિત્રો, રાત વાદળા નીકળ્યા છે રાતના. અમારો કપાસ કેવો છે મિત્રો એ જરૂર તમે કોમેન્ટ કરી દેજો મિત્રો. આવો છે મિત્રો અમારો કપાસ મિત્રો, મસ્ત મજાના. અત્યારે દવા નાખીને પછી જઈ રહ્યા છીએ વાડીએ મિત્રો. વાડીએ જઈને પછી અત્યારે પાછા આપણે ગામમાં જવાનું છે. પપ ચાર્જિંગમાં મેં પાછો કાલે દવા નાખવી છે એટલે મિત્રો મસ્ત મજાને આપણેથી કેટલો ઓછો કપાસ છે એ પણ તમે જોઈ લો મિત્રો. તમને હકીકતમાં લાગશે નહીં, બાકી આમ કરીને તો ઓછો નહીં, આમ બે એટલો છે મિત્રો કપાસ મિત્રો. મારેથી તો બહુ ઓછો છે, જોઈ લે બાકી કેટલો ઓછો છે મિત્રો. ઓછામાં ઓછો પાંચસો ફૂટનો કપાસ છે મિત્રો, વધારે હશે, સાત આઠ ફૂટનો હશે. આમ તો જુઓ તમે, આપણે જ પાંચસો ફૂટના છે બાકી. આમાં તમને જોવા મળી જવાનું છે મિત્રો કપાસ કેટલો ફૂટ ઓછો છે મિત્રો. આઠ ફૂટ ઓછો છે મિત્રો, આઠથી નવ ફૂટ, આઠથી નવ ફૂટ ઓછો કપાસ તમને ક્યાં જોવા મળશે મિત્રો આપણી વાડીએ મિત્રો. તમે જોઈ લો પહેલાં, પછી મને કોમેન્ટ કરજો મિત્રો. આ કપાસ આમ કરવીને તો એ આટલું અંબાય છે મિત્રો, હજી નથી અંબાતું. ઉપર જોઈ લો, હકીકતમાં છે બાકી મિત્રો, જોઈ લો, આ ખોટું નથી મિત્રો, હકીકતમાં છે મિત્રો. જોરદાર આપણે મસ્ત મજાના બ્લોગ કરી રહ્યા છે મિત્રો. તો તમારે વિડીયોને લાઈક કરી નાખવાની છે મિત્રો, આંખો બંધ કરીને લાઈક કરી નાખો મિત્રો. એટલે મસ્ત મજાની આપણે નવી બ્લોગ પાછા લાવીશું મિત્રો. અત્યારે આપણા કપાસની અંદર જુઓ મિત્રો કેટલો બધો તગડી ગયો છે બાકી કામ ખૂટશે નહીં. બાકી તમે તારે અમારા વિડીયોમાં બન્યા રહેજો, મજા ही મજા આ જાએગી મિત્રો આપની યુટ્યુબ ચેનલ કે અંદર મિત્રો. ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. Vangariya Dubil Vangariya Bhai Chandanagar, welcome to my YouTube channel. નવા બ્લોગ એમાં જ આવશે મિત્રો.
જોઈ લો મિત્રો, આપણી વાડી કોઈ આવી ગઈ છે મિત્રો, જોઈ લો.